ભગવાન શિવ દેવીને કહે, દેવી, એ ભાગવત કથારૂપી હું અમૃતનું નિત્ય પાન કરું છું, શ્રવણ કરું છું, એનું ગાયન કરું છું. આદિ વક્તા પણ શિવ છે, આદિ શ્રોતા પણ શિવ છે. દેવીએ કહ્યું, તું એ કથા પ્રભુ મને પણ સંભળાવો. અને ત્યારે ભગવાન શિવ કહે, દેવી, એ જાહેર ન થાય, એ કથા જાહેરમાં ન કરી શકાય. એવી જગ્યા જોઈએ કે જ્યાં એકદમ નીરવ શાંતિ હોય, નિતાંત શાંતિ હોય, કે ત્યાં જીવ જંતુ પણ ન હોય, માણસ તો શું પણ બીજો જીવ પણ ન હોય, એવી જગ્યાએ આ કથા થઈ શકે. આ સતયુગની કથા છે. વિચાર કરો કે ભગવત કથા શ્રવણ કરવા માટે કેટલા નિયમોની જરૂર હતી, એક પાત્રતાની જરૂર હતી, એક અધિકારીપણાની જરૂર હતી. એ સતયુગની વાત છે. એ તો ધન્ય છે આપણે સૌ કલયુગના જીવો કે આજે કલયુગમાં ભગવત કથા બધા માટે સુલભ કરી દીધી. કોઈ પણ જીવ હોય, ભગવત કથા શ્રવણ કરવા માટે કલયુગમાં કોઈ નિયમ નથી. એક ભગવાનનું નામ અને ભગવાનની કથા. કોઈ પણ જાતિ, વર્ણ, ધર્મ, સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ, દેશ, પરદેશ, કોઈ પણ હોય, ધર્માત્મા, દુરાત્મા, કોઈ પણ માણસ ભગવત કથા શ્રવણ કરવાની અધિકારી છે. એ જો ભગવાનની કથા સાંભળશે ભાવથી કે કભાવથી, તો પણ એ શ્રવણ ભક્તિ ગણાશે. આ કલયુગનો સૌથી મોટો ગુણ છે. કોઈ પણ જીવ ભગવાનનું નામ લેશે, ભગવાન કૃષ્ણનું સ્મરણ કરશે, વાસુદેવ નારાયણનું નામ લેશે, આ કઠિન કલિકાલમાં રામ રામ કરશે, તો પણ એનું પરમ કલ્યાણ થશે. યત ફલમ નાસ્તિ તપસા યોગેન સમાધિના, જે ફળ તપથી, સમાધિથી, યોગથી પ્રાપ્ત થાય છે, એ ફળ કલો કેશવ કીર્તનાથ, ભગવાન કૃષ્ણ કેશવનું કીર્તન કરવાથી પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવત એનો મહિમા બતાવે છે. કલયુગની અંદર ભગવત કથા શ્રવણ કરવી એ પ્રથમ ભક્તિ છે. નવધા ભક્તિ કહેવામાં આવી છે. એમાં પ્રહલાદજી કહે છે, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. જે નવધા ભક્તિ, એમાં પ્રથમ ભક્તિ છે શ્રવણ ભક્તિ. ભગવાનની કથા શ્રવણ કરવી એ જીવની પહેલી ભક્તિ છે. એ સતયુગની અંદર ભગવાન શિવ મા દેવીને કથાનો મહિમા ગાન કરતા કહે છે કે દેવી, એવી નિર્જર જગ્યા, નીરવ શાંતિ હોય એવી જગ્યા, એક વિશેષ પવિત્ર સ્થાનમાં એ કથા થઈ શકે. અને પછી મા જગદંબાને સાથે લઈ અને ભગવાન હિમાલયની એ પાવન ગુફાની અંદર પ્રવેશ કરે છે. એ ગુફામાં ભગવાનનું મંગલાચરણ કરી અને ભગવત કથાનો શુભારંભ કરે છે.
પણ એ જગ્યાએ જે શુક પક્ષીનું જે બચ્ચું, જે ઈંડાનો જન્મ થયો, એ ઈંડામાંથી પવનના પ્રવાહથી એ શુક બાળનો જન્મ થયો. ખબર નથી, ભગવાન શિવ તો અંતર્યામી છે, બધું જાણે છે, પણ આ દિવ્ય લીલારૂપ જગતને બતાવવા માટે એક શુકબાળે એ કથા સાંભળી છે. અને પછી શિવને ખબર પડી તો શિવ એની પાછળ ત્રિશુલ લઈને દોડ્યા છે. શુકબાળ ત્યાંથી ઉડતું ઉડતું નીકળ્યું અને જ્યાં બદ્રી વિશાલની બાજુમાં સરસ્વતીના તટ પર ભગવાન વેદવ્યાસનું શમ્યાપ્રાસ નામનું જે આશ્રમ છે, ત્યાં ભગવાન વેદવ્યાસના ધર્મપત્ની બેઠા. એ સમયે એને બગાસું આવ્યું. યોગાનું યોગ, ભગવાનની ઈચ્છા હતી અને એના મુખની અંદર એ શુકબાળ પ્રવેશી ગયું. બાર વર્ષ સુધી માતાના ઉરમાં રહ્યો ભગવાન સુખદેવજી. બાર વર્ષ વીતી ગયા. પછી ભગવાન વેદવ્યાસે પ્રાર્થના કરી, ભગવાનના દર્શન થયા અને શ્રી સુખદેવજી મહારાજનો પ્રાદુર્ભાવ થયો છે. આ દિવ્ય કથાનો મહિમા છે, ભગવત કથાનો મહિમા છે, શ્રવણ ભક્તિ. શ્રી સુખદેવજી મહારાજ એ શ્રીમદ ભાગવત કથાના ઉત્તમ પ્રકારના વક્તા છે અને ઉત્તમ પ્રકારના શ્રોતા શ્રી પરીક્ષિતજી મહારાજ છે. જ્યાં ગંગાના કિનારે શ્રીમદ ભાગવતની કથાનો શુભારંભ થઈ રહ્યો છે.